હકીકતમાં જે છે તે હું તમને જાણ કરું છું. ઘણા લોકોની માન્યતા એવી છે કે આ તો ધર્મ પરિવર્તન કરતા છે. ધર્મ પરિવર્તન કોઈ વ્યક્તિ કરી શકે નહીં, કરી શકે તો જીવન પરિવર્તન કરી શકે. હંમેશને માટે આ વાતને કહું છું પ્રિયજનો, જીવન પરિવર્તન એટલે આ એક જેટલું ખોટું છે પરમેશ્વરના નજરમાં, સરકારના નજરમાં ગુનો બને છે, બધી વસ્તુ છોડવાથી અને છોડીને જીવવાથી એ જીવન પરિવર્તન કહેવાય. હવે કેટલી બધી વસ્તુ આપણને પકડી રાખી છે ને એ આપણને સારું જીવન જીવવા દેતી નથી. હજી એમાંથી આપણે છૂટીને અલગ રીતે જીવીએ ત્યારે આ શું થાય છે ખબર છે તમને? જીવન પરિવર્તન કહેવાય. માણસો ગાળ બોલે છે, આપણે ગાળ નથી બોલતા, એટલે જીવન પરિવર્તન કહેવાય. બરાબર? લોકો પીને લથડિયા ખાઈને પડતા ફરે તેવું આપણે પીતા નથી, એટલે આપણે જીવન પરિવર્તન કરી લીધું છે, જીવન પરિવર્તનમાં છે, નથી પીવું ભાઈ, બસ. એમ ચોરી કરનારા વ્યક્તિ આજે ફટકા ખાઈને જેલમાં પડેલા છે, પણ આપણે વિચારી લીધું છે કે ચોરી નથી કરી, પરમેશ્વર તરફથી શુભ સંદેશ આપણને મળી ગયા એટલે ચોરી નથી કરી, જીવન પરિવર્તન. પ્રિયજનો, આજે ખોટા ધંધા કરીને આજના તમે જોઈ શકો છો, 16 દીકરીઓની સાથે જે ખોટો વ્યવહાર કર્યો, વિચાર કરો તમે, આટલું આવું બધું કૃત્ય હોવાને લીધે આટલું બધું ખરાબ આ દેશની અંદર ચાલે છે, એટલા માટે પરમેશ્વરનો કોપ પ્રગટ થયેલો છે. યાદ રાખીએ આપણે કેટલું ખરાબ વર્તન છે આજે પ્રિયો. એટલા માટે આ જીવન પરિવર્તન થયેલો વ્યક્તિ આવું કામ નહીં કરી શકે, યાદ રાખો. એટલે કોઈ બી ખોટું કામ થતું હોય એનું જીવન પરિવર્તન નથી થયેલું, પણ જીવન પરિવર્તન થયેલો વ્યક્તિ એ તમને આગળથી પાછળથી ઓળખાઈ જાય. તો સારું.